આજના આધુનિક યુગમાં પણ ક્યાંક ને ક્યાંક લોકો અંધશ્રદ્ધા અને કાળા જાદુના સકંજામાં ફસાયેલા જોવા મળે છે. તો કેટલાક ઠગ ધુતારાઓ આવા અંધશ્રદ્ધામાં જકડાયેલ લોકોનો વિશ્વાસ કેળવીને તેઓને છેતરે છે. ત્યારે આવી અંધશ્રદ્ધા અને કાળા જાદુના દૂષણને રોકવા માટે ગૃહ રાજ્યમંત્રી શ્રી દ્વારા આ બાબતે વિધાનસભામાં બિલ રજૂ કરવામાં આવ્યું હતું, જે પાસ પણ થયું છે. તો સુરતની જનતા આ બાબતે શું અભિપ્રાય આપે છે તે જાણીએ.
કાળા જાદુ અને અંધશ્રદ્ધા જેવા દૂષણોના નામે ઘણીવાર કેટલાક ગુનાઓ પણ થતા હોય છે. તો સમાજમાંથી અંધશ્રદ્ધા અને કાળા જાદુ જેવા દૂષણોને દૂર કરવા માટે ગૃહ રાજ્યમંત્રી શ્રી દ્વારા એક પહેલ કરવામાં આવી છે. કાળા જાદુ અને અંધશ્રદ્ધાને દૂર કરવાના હેતુથી સરકાર દ્વારા ગુજરાત માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા અને કાળા જાદુ અટકાવવા અને તેનું નિર્મૂલન કરવા બાબતે વિધેયક બે હજાર ચોવીસ નામથી ગૃહ વિભાગ દ્વારા તૈયાર કરાયેલું બિલ વિધાનસભામાં ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું, જે ચર્ચા વિચારણાના અંતે સર્વાનુમતે પાસ થયું છે. આ બિલ લાવવાનો મુખ્ય હેતુ સમાજમાં અજ્ઞાનતાને કારણે ફૂલી ફાલતી અનિષ્ટ અને દુષ્ટ પ્રથા સામે સામાન્ય લોકોને રક્ષણ આપવાનું છે. સમાજમાં સામાજિક જાગૃતિ અને સભાનતા લાવવા અને લેભાગુ દ્વારા સમાજના સામાન્ય લોકોનું શોષણ અટકાવવા આ બિલ લાવવામાં આવ્યું છે. તો હવે કોઈપણ વ્યક્તિ પોતે અથવા બીજી કોઈ વ્યક્તિ મારફતે કાળા જાદુનો પ્રચાર કરી શકશે નહીં અથવા વ્યવસાય કરી શકશે નહીં. જો આ પ્રકારની ફરિયાદ મળશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની જોગવાઈ કરવામાં આવી છે. આ કાયદાની જોગવાઈઓ મુજબ દોષિત વ્યક્તિને છ મહિનાથી સાત વર્ષ સુધીની જેલની સજા થઈ શકે છે તથા પાંચ હજાર રૂપિયાથી પચાસ હજાર રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે છે. તો વિધાનસભામાં ગૃહમંત્રી શ્રી દ્વારા અંધશ્રદ્ધા અને કાળા જાદુના દૂષણને અટકાવવા માટે વિધાનસભામાં આ બિલ રજૂ કરવામાં આવેલ છે, જે ચર્ચા વિચારણા બાદ પાસ થયું છે. તો આવો જાણીએ આ બાબતે સુરતની જનતા શું કહે છે.
જે સમાજમાં અંધશ્રદ્ધા, કાળા જાદુ જેવા જે કૃત્યો થાય છે તેઓને અટકાવવા માટે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા વિધાનસભામાં જે આ કાળા જાદુ અટકાવવા માટે તેમજ જે અંધશ્રદ્ધાને દૂર કરવાના હેતુથી એક બિલ પાસ કરવામાં આવેલું છે. તો એ બાબતે અહીં આપણે કેટલાક નાગરિકો સાથે પણ વાત કરીએ અને તેઓ પાસેથી જાણીએ કે આ બાબતે તેઓ શું કહે છે. જી, જે આ અંધશ્રદ્ધા સમાજમાં ફેલાય છે એ બાબતે શું?
સરકારે પહેલા જસ્ટિફાઈ કરવું પડશે કે અંધશ્રદ્ધા કોણ ફેલાવે છે અને અંધશ્રદ્ધા કેવી રીતે ચાલે છે, એમાં કોણ ધૂતારા છે અને કોણ લૂંટારા છે. સરકાર આજ દિન સુધી આવા કેટલા કેસ અત્યાર સુધી બનાવી બન્યા છે ને એને કેટલાને સજા થઈ છે અને કેટલા પર સામાન્ય ગુનો દાખલ થયો છે. કારણ કે સરકારનું અને સત્તાધારી પક્ષનું રાજકારણ એ ધર્મના નામે ચાલે છે. એ કઈ રીતે આ રીતે લોકોને, જે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ જે આ બાબતથી સૌથી વધારે અસરકારક છે, તેઓની સાથે શું ન્યાય કરવાની છે, એવી કોઈ આ કાયદાની અંદર એવી કોઈ જોગવાઈ કે એવી કોઈ વિશેષ વ્યાખ્યા આપવામાં આવી નથી. ખાલી લોકોને ભરમાવા માટેનું એક આ એક ઊભું કર્યું છે કે અમે સંસદનું એટલે વિધાનસભાનું સત્ર બોલાવ્યું ને અંધશ્રદ્ધામાં કાયદો પાસ કર્યો, કારણ કે આ તમામે તમામ વિધિ કોઈને કોઈ ધર્મ જોડાયેલી હોય છે. અને એમને ગઈકાલે અમે અખબારમાં વાંચ્યું છે કે કેટલાક ધર્મ, કેટલીક વિધિઓને છૂટછાટ આપવામાં આવી છે. એવી વિધિઓ, એ વિધિઓ જ અંધશ્રદ્ધા છે. એને અંધશ્રદ્ધાની વ્યાખ્યા કેવી રીતે આપી શકશે એ સરકાર જાણે.
જી, આપણી સાથે બીજા પણ કેટલાક લોકો છે, તેઓ પાસેથી પણ જાણીએ કે અંધશ્રદ્ધા જે કાળા જાદુને લઈ તેઓનું શું માનવું છે. જી.
મારું એટલું જ કહેવું છે કે આ ભાજપ સરકાર આ બિલ પાસ કરીને પોતે શ્રેય લેવાનું બંધ કરે. આ અંધશ્રદ્ધા સૌથી પહેલાં તો તમે જ લોકો આ બધા સાધુ સંતોને ખોળામાં બેસીને આ બધું અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ કર્યું છે. અને હું કહેવા માંગીશ કે લોકોની, ગુજરાતની જનતાનું આંખ હું ઉઘાડી કરું છું કે બે હજાર આઠમાં એ જ કોંગ્રેસના ધારાસભ્ય કુંવરજી બાવળિયાએ આ બિલ રજૂ કરેલો હતો અને આ જ ભાજપ સરકારે બે હજાર આઠ ને બે હજાર બારમાં રદ કરેલું હતું. અને એ જ કુંવરજી બાવળિયા અને અર્જુન મોઢવાડિયા આજે જે ભાજપમાં વહી ગયા છે અને આજે ભાજપના ધારાસભ્ય છે, એના જ થ્રુ આજ બિલ પાસ કરીને તમે ખાલી રીનેમ કરીને પોતાની વાહ વાહ કરવાની ઓછી કરે. એટલે બે આ જે કાયદો છે એ કોંગ્રેસ વર્ષોથી, આજથી દસ વર્ષ પહેલા એ રજૂઆત કરી હતી અને બિલ લાવ્યા હતા, એટલે ખોટો શ્રેય લેવાનો એ બંધ કરે.
જી, આપણી સાથે મહિલા પણ છે, તેઓ પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું, જી, અંધશ્રદ્ધા અને જે કાળા જાદુનું જે છે તે લોકોમાં ફેલાય છે કેવી રીતે અને લોકો જે આજના પણ યુવાઓ ઘણા આમાં ફસાયેલા છે, તો શું કહેશો?
ટેકનિકલી જોવા જઈએ તો જ્યારે લોકોને ઘર હોય કે યુવાઓની વાત કરીએ તો કામ ધંધા માટે હોય કે ભણવા બાબતે હોય, તો જે પ્રમાણે બતાવવામાં આવતું હોય છે કે ભાઈ આમ કરો તો આમ થશે, આમ કરો તો આમ થશે, એટલે એ એક રાહ હોય છે, એક પથ હોય છે જેની ઉપર એ આગળ નીકળી જતા હોય છે. અને એને રોકવા માટે કે આ બંધ કરવા માટે જો સરકારે આ બિલ પારિત કરેલું હોય વિધાનસભાની અંદર, તો એવા તો ઘણા બિલ છે, ઘણા મુદ્દાઓ છે જે સરકારે હંમેશા બિલ ઓન પેપર જેને આપણે કહીએ કે પેપર તો એવા ઘણા બધા મૂકવામાં આવતા હોય છે કે અમે આ કરી દીધું, અમે આ કરી દીધું. ધારો કે હવે દાખલા તરીકે દારૂબંધી હોય કે નશા મુક્તિ હોય, તો આજે ડ્રગ્સનું જોઈ લો, સૌથી વધારે આખા ભારતની અંદર જો ઝડપાતું હોય તો એ આપણે અહીંયા ગુજરાતના પોર્ટ ઉપરથી જ થાય છે. એવી જ રીતે આ અંધશ્રદ્ધાનો મુદ્દો છે કે સરકારે એમ કીધું છે કે ભાઈ પકડાશે તો એને પકડીને આટલી સજા કે ભાઈ આટલો દંડ કરવામાં આવશે, પણ હવે એ જોવાનું જનતા એ છે. અને જનતા જ્યારે આને સરકાર તો આની ઉપર કોઈ રોક નથી લગાવવાની, આ બંધ ત્યારે જ થશે જ્યારે જનતા જાગૃત થશે. અને સરકારના તો હું એક ક્લિયર કહીશ કે ચોચલા કહેવામાં આવે, બીજું કંઈ નથી. અને આની અંદર સરકાર બીજું કંઈ કરી નથી લેવાની. અને કોઈ ઘણા બિલ એવા પારિત થયા હશે જેનો કોઈ અસર આજ સુધી જનતા કે જનતાના જીવન ઉપર કે એ લોકોને જે પડતી તકલીફો હોય છે એની ઉપર કોઈ એની એનો પ્રભાવ કે એની કોઈ અસર વર્તાતી હોય છે. બધું આમને આમ ઠેરનું ઠેર રહી જાય છે.
જી, અંધશ્રદ્ધાના કારણે ઘણીવાર કેટલાક લોકોનો ભોગ પણ લેવાય છે, તો એ બાબતે?
હમ ભોગ લેવાતા હોય છે. હમણાં પણ એક અન્ય રાજ્યમાં એક ઘટના ઘટેલી હતી કે એક સાધુનો મઠ હતો જેની અંદર ભગદડ થઈ ગઈ અને બધા લોકો મરી ગયા હતા. પણ જે ભોગવવાનું હોય છે એ પરિવારે ભોગવવાનું હોય છે ને સરકારે હંમેશા મોટા મગરમચ્છોને છાવરવાનું કામ કરેલું છે, આમાં બીજું કંઈ નથી. અને ગૃહમંત્રી હોય કે એમના બીજા જે જેણે પણ આ બિલ પારિત કરાવેલું છે કે પાસ કરાવડાવેલું છે, તમામ મંત્રીઓ પણ આની અંદર સામેલ હોય છે. અને આપણે જોતા જ હોય છે કે એ લોકોના જ જઈને ચરણે પડતા હોય છે અને પગે લાગતા હોય છે, અને એ લોકોની ચરણોમાં એ નેતાઓ જ હોય છે જે લોકો આ બિલ પાસ કરાવતા હોય છે.
જી, આપણી સાથે બીજા પણ કેટલાક લોકો છે, તેઓ પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે અને તેઓનો શું મંતવ્ય છે.
અ, મેડમ, પહેલાં તો સરકાર જે શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વાતો કરે છે, તો મારે એટલું જ કહેવું છે કે સરકાર કામ કરશે એક શ્રદ્ધા છે, પરંતુ સરકાર કામ ન કરતી હોય છતાં પણ અ, મોદી હે તો મુમકિન હે, આ વાત એક અંધશ્રદ્ધા છે. એટલે મોદીજી જે દેશમાં લાખો હજારોની સંખ્યામાં જે અંધભક્તો પેદા કર્યા છે એ પણ એક અંધ- અંધશ્રદ્ધા જ છે. તો મારું કહેવું છે કે આ લોકો પર બી કોઈ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. શ્રદ્ધા જે કામ કરે એને શ્રદ્ધા કહેવાય, કામ ન કરવા છતાં પણ વાહવાહી કરે એ અંધશ્રદ્ધા છે. બસ આટલું જ મારું કહેવું છે.
જી, આ અંધશ્રદ્ધાના નામે જે આ જે લોકો છે જે આવા તે લોકો ઘણીવાર બલિ ને એવું બધું પણ જે કૃત્ય કરતા હોય છે, જેના કારણે અનેક સમાજમાં પણ ડર ફેલાતો હોય છે, તો શું કહેશો?
બેન, એવું નથી. આપણા હિન્દુ સમાજમાં પણ ઘણી અ, ઘણા ધર્મ હોય છે કે ભાઈ આપણે આ માતાજીને માનતા હોય તો આપણા બલિ ચડાવવી પડે, મુસ્લિમ સમાજમાં માનતા હોય છે, એટલે એમાં હું પડવા નથી માંગતો. પણ જે શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વાત છે, મેં તમને કહ્યું, સરકાર છે કામ કરશે, શ્રદ્ધા છે લોકોની, પણ સરકાર કામ ન કરતી હોય છતાં પણ મોદી તો મુમકિન, આ એક અંધશ્રદ્ધા છે. એટલે આની સામે પણ સરકારે કંઈક વિચારવું જોઈએ કે આજે હજારો લાખોની સંખ્યામાં લોકો યુવાનો બેરોજગાર છે, છતાં પણ લોકોને અંધશ્રદ્ધા છે કે મોદી છે તો અમારું કોઈ સારું થશે. એટલે આપણે અંધશ્રદ્ધા છે તો આમાં સરકારે કંઈક વિચારીને પગલાં લેવા જોઈએ.
જી, આપણે જે અહીં લોકો સાથે વાત કરી તો જે જે ગૃહ રાજ્યમંત્રી જે હર્ષ સંઘવી દ્વારા જે વિધાનસભામાં જે અંધશ્રદ્ધા કાળા જાદુને લઈ જે બિલ પાસ કરાવવામાં આવેલું છે તે બાબતે લોકોએ જણાવ્યું છે કે જ્યારે આવા આવા જે અંધશ્રદ્ધામાં ફસાયેલા લોકોને તેમજ જે કાળા જાદુ કરનાર લોકો જે છે તે લોકોને પકડીને જેલ ભેગા ક્યારે કરવામાં આવશે તે જોવાનું રહ્યું, તેવો લોકો પાસેથી જવાબ જાણવા મળી રહ્યા છે. તો લોકો આ બાબતે અગાઉના દિવસોમાં એ પણ રાહ જોઈ રહ્યા છે કે આવા લોકોને ક્યારે પકડીને સરકાર જેલ ભેગા કરશે અને જે અંધશ્રદ્ધાના જે ચક્રવ્યૂહમાં ફસાયેલા છે તેવા લોકોને આમાંથી મુક્તિ મળશે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.